નામને આજે સવારે મહિમા આપીએ. આજનો વચન પ્રેરિતોના કૃત્યો તેનો બારમો અધ્યાય તેનો બારમા વચનથી વાંચવા માંગુ છું. જ્યારે પિતરને સમજાયું ત્યારે તે મરિયમના ઘરે ગયો. તે યોહાનની મા હતી. યોહાનનું બીજું નામ માર્ક હતું. ઘણા માણસો ત્યાં ભેગા થયા હતા. તેઓ બધા પ્રાર્થના કરતા હતા. પિતરે બહારનો દરવાજો ખખડાવ્યો. એક રોદા નામની જુવાન દાસી ખબર કાઢવા આવી. રોદાએ પિતરને અવાજ ઓળખી ગયો અને તે ખૂબ આનંદ પામી હતી. તે દરવાજો ઉઘાડવાનું પણ ભૂલી ગઈ. તે અંદર દોડી ગઈ અને સમૂહને કહ્યું, પિત્તર બહારના આગળ ઊભો છે. વિશ્વાસીઓએ રોદાને કહ્યું, તું તો ગેલી છે. પણ તેણીએ કહેવાનું ચાલુ રાખ્યું કે તે સાચું હતું. તેથી તેઓએ કહ્યું, તે પીટરનો દૂત હોવો જોઈએ. પણ પીટરે બારણું ખખડવાનું ચાલુ રાખ્યું. જ્યારે વિશ્વાસીઓએ બારણું ઉઘાડ્યું, તેઓએ પીટરને જોયો. તેઓ નવાઈ પામ્યા. પીટરે તેને હાથના ઈશારાથી તેમને શાંત રહેવા કહ્યું. તેણે તેઓને સમજાવ્યું કે પ્રભુ તેને કેવી રીતે બંદીખાનામાંથી બહાર લાવ્યો. તેણે કહ્યું, જે કંઈ બન્યું છે તે યાકૂબને તથા બીજા ભાઈઓને કહો. પછી પીટર બીજી કોઈ જગ્યાએ જવા માટે ચાલ્યો ગયો. વચનમાં આપણે વાંચીએ છીએ કે મૂળ સંદેશ એ છે કે પ્રભુ ઘણીવાર તમારા દરવાજા પર જવાબ લાવે છે, પણ શું તમને વિશ્વાસ છે કે અત્યારે જે બારના પર જે ખટખટાવે છે તે પ્રભુનો જવાબ છે? મિત્રો, કલ્પના કરો, આ એક કઠિન સમય છે. તમારો પ્રિય પાસ્ટર પીટર જેલમાં છે. આખું ચર્ચ સંગઠન એક રૂમમાં ભેગા થઈને ઘૂંટણીએ બેસીને પ્રાર્થના કરી રહ્યા છે કે હે પરમેશ્વર, કૃપા કરીને અમારા પાસ્ટર પીટરને મુક્ત કર. પ્રાર્થના થાય છે ને આખું ઘર શાંત ભરે આમેન પણ કહે છે. અને એ જ સમયે કોઈ દરવાજા પર ઠપકું મારતું હોય છે અને એ જ ઘરના એક નાની યુવતી રોદા બહાર જાય છે અને દરવાજે અવાજ આવે છે, રોદા, હું પીટર છું. તે તે શ્રદ્ધાપૂર્વક પછાત પડે નહીં, પણ તરત જ તેને ઓળખે છે. પીટર મુક્ત થયો છે. અને એવું આનંદ થાય છે કે પીટર અંદર પણ નથી લાવી શકતા, એ તરત અંદર જોડી જાય છે. શા માટે? બધાને કહેવા. આપણે જોઈએ છીએ કે લોકો ગંભીરતાથી પ્રાર્થના કરતા હતા, પણ પ્રશ્ન એ છે કે તમે જ્યારે પ્રાર્થના કરો છો ત્યારે શું તમારું દિલ પણ તેના અનુસરે છે?
અમે ત્યાં સુધી સારું માનીએ છીએ કે જ્યાં સુધી જવાબ ન આવે. પણ સાચો વિશ્વાસ એ છે કે તમે જ્યારે કહો, હે પ્રભુ તું મદદ કર, ત્યારે તમારું હૃદય કહી રહ્યું હશે કે હું thank you તો અત્યારથી જ કહું છું, કારણ કે તું જરૂરથી જરૂર મારો આ પ્રાર્થનાનો જવાબ આપીશ. રોદા જેવો વિશ્વાસ, આવાજ સાંભળ્યો અને માન્યો. આપણે વચનમાં વાંચીએ છીએ કે રોદા માત્ર પીટરનો જ અવાજ સાંભળ્યો અને તેણે તરત માન્યું તે ખુદ પીટર જ છે. આ બાળક જેવી લાગતી યુવતી કોઈ મોટી લીડર નથી, પણ તેની અંદર વિશ્વાસ હતો. તેને કોઈ ફિઝિકલ વિઝનની જરૂર નથી, અવાજ ખાલી પૂરતો હતો. દરેક વખત જીવનમાં દર્શન કદાચ નહીં મળે, ક્યારેક તમારા માત્ર અવાજ પર વિશ્વાસ રાખવો પડે અને પ્રભુના વચનો પર અને તેની પ્રતિજ્ઞાઓ પર. આગળ આપણે વાંચીએ છીએ કે જેમ રોદાએ કહ્યું કે પીટર દરવાજા પર છે, તેઓ બોલ્યા, તું તો પાગલ થઈ ગઈ છે. જે લોકો પ્રાર્થના કરી રહ્યા હતા તેઓ હવે તે શક્યતાને નકારી કાઢે છે. ઘણી વખત આપણે પ્રભુ પર નહીં, લોકોના મંતવ્યો પર વધારે ધ્યાન આપીએ છીએ, પણ આપણો વિશ્વાસ જો સાચું હશે અને લોકો આપણે નકારી કાઢે તો પણ પ્રભુ આપણા પ્રાર્થનાનો ફળ આપે છે. આજે આપણે આપણો વિશ્વાસ આ રોદા જે દાસી હતી એના પ્રમાણમાં હોવો જોઈએ. તે વિશ્વાસ માગો અને શંકા ન કરો. પ્રભુ તમને આ વચનોથી આશીર્વાદ આપે. આમેન.